હેલો મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. હાલ ગુજરાતમાં વરસાદની તીવ્રતા ઓછી છે. જો કે આજે હવામાન વિભાગની આગાહી પ્રમાણે કેટલાક જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી છે. તો બીજી બાજુ ઉપરવાસમાં સારો વરસાદ વરસતા નર્મદા નદી અને તાપી નદીના જળ સ્તરમાં વધારો નોંધાયો છે. સરદાર સરોવર ડેમ અને ઉકાઈ ડેમના દરવાજા ખોલીને પાણી છોડવામાં આવી રહ્યું છે, જેના કારણે તેની આસપાસના ગામડાઓને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. તો જ્યાં મિત્રો, હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના મોસમ વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે મંગળવારે આગાહીમાં જણાવ્યા પ્રમાણે આજે બુધવારે માટે ભારે વરસાદની આગાહી આપી છે. તેમાં તેમણે બનાસકાંઠા, સાબરકાંઠા, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદ સાથે યલો એલર્ટ આપવામાં આવે છે. આ સાથે ગુજરાતના તમામ જિલ્લાઓમાં ગાજવીજ સાથેની વોર્નિંગ પણ આપવામાં આવી રહી છે. તો જ્યાં મિત્રો, હવામાન વિભાગે જણાવ્યા પ્રમાણે હાલ ગુજરાતમાં સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે ભારે વરસાદની આગાહી છે, જેના કારણે આજે ભારે વરસાદની આગાહી છે. આવતીકાલથી ફરી વરસાદનું જોર ઘટવાની આગાહી કરવામાં આવી રહી છે. નોંધનીય છે કે સુરતમાં ઉકાઈ ડેમના ઉપરવાસમાં ભારે વરસાદના કારણે સૂર્યપુત્રી તાપી નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે, જેના કારણે સુરતમાં તાપી નદીનું જળસ્તર વધ્યું છે. હાલમાં તાપી નદીનું જળસ્તર 7.84 મીટરે પહોંચ્યું છે. ત્યારે તાપી નદીમાંથી 1 લાખ ક્યુસેક પાણી દરિયામાં છોડવામાં આવ્યું છે. ત્યારે બીજી તરફ પાણીનું સ્તર વધતા ગેટનું મેન્ટેનન્સ કામ શરૂ કરવામાં આવ્યું છે. કોર્પોરેશનની પ્રી મોન્સૂનની કામગીરી માત્ર કાગળ પર જોવા મળી હોય તેવા દ્રશ્યો સર્જાયા છે. હાલ ઉકાઈ ડેમની સપાટી 334.91 ફૂટ છે. તો જ્યાં મિત્રો, અમારો વિડીયો કેવો લાગ્યો અમારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને ચેનલમાં પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. તો વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.